મકડા ગામે વિકાસ કામો હાથ ધરાયા. માંડવી તાલુકાના મકડા ગામે કરોડો રૂપિયા વિકાસ માટે ફાળવાયા. માંડવી તાલુકાના મકડા ગામે રૂપિયા ત્રેવીસ કરોડના ખર્ચે પુલિયા, બોક્સ કન્વર્ટ અને પાપડીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. દર વર્ષે વરસાદના કારણે અહીંના લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો, જે ધ્યાને રાખી મકડા ગામે પાપડી બની જશે તો લોકોને હવે મુશ્કેલી ભોગવવી નહીં પડે તેવા ઉમદા હેતુથી સરકારશ્રી પાસે ધારાસભ્ય અનિરુદ્ધ દવેની રજૂઆતના ભાગે સરકારશ્રી દ્વારા વિકાસ માટે અને લોકોની સુખાકારી માટે ગ્રાન્ટ ફાળવવી પાપડી અને બોક્સ કન્વર્ટ માટે ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. માંડવી મુન્દ્રા ધારાસભ્ય શ્રી અનિરુદ્ધ દવેના હસ્તે વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ખાતમુહૂર્ત પ્રસંગે પરમ પૂજ્ય શ્રી કલ્યાણદાસ બાપુ રવિભાણ આશ્રમ હિંગરિયા તેમજ સ્થાનિક ગ્રામજનો અને રાજકીય હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે મકડા ગામે, મકડા ગામ એ માંડવી વિધાનસભા મત વિસ્તારનું પહેલું ગામ છે અને માંડવી વિધાનસભા મત વિસ્તારના પહેલા ગ્રામમાં એના ગામમાંથી બહાર નીકળવા માટે મઉ તરફ આવતા આવવા માટે બે પુલની જરૂર પડે અને મકડાથી કોટલા તરફ જતા પણ પુલની જરૂર પડે. વરસાદ, ભારે વરસાદ હોય તો આખું ગામ બેટમાં પરિવર્તિત થઈ જતું હતું. તો એ આ જગ્યા પર પુલિયા બનાવવા માટેના ત્રેવીસ કરોડ રૂપિયા જેવી માતબર રકમ ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારે મંજૂર કરી છે. આના ઉપરથી બહુ સ્પષ્ટ થાય છે, ગામ બહુ નાનું છે પણ રકમ ખૂબ મોટી ફાળવી છે. આના ઉપરથી સ્પષ્ટ છે કે સરકાર કોઈ પણ જગ્યાએ નાનામાં નાના છેવાડાના માનવી સુધી ગમે એ મોટી રકમ હોય તો પણ એ રકમ ખર્ચીને લોકોની સુવિધા માટે, લોકોની સુખાકારી માટે રકમ ખર્ચવા અને મંજૂર કરવા તૈયાર છે. એટલે અહીંયા આજે ચાર પુલ પાપડીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. હજી એક અગાઉ આવનારા દિવસોમાં એ એ પણ એક પાપડી અને પુલનું મંજૂર થશે, મંજૂર થઈને આવશે એટલે કામ શરૂ થશે. એટલે કહેવાનો મતલબ છે કે છેવાડાના માનવી સુધી પહોંચવા માટે ભારતીય જનતા પાર્ટીની સરકાર તત્પર છે, એ આનાથી ફલિત થાય છે.
ખેડૂતોને ખાસ જે સજીવ ખેતી કરે ખેડૂતો એ માટેનું આહવાન.
દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ વખતના બજેટમાં પ્રાકૃતિક ખેતી ઉપર ખૂબ ભાર આપ્યો છે. પ્રાકૃતિક ખેતી ઉપર બજેટમાં આમંત્રણ પણ કર્યું છે અને વિશ્વની અંદર આપણા મિલેટ્સ એટલે કે જાડા ધાનને પ્રમોટ કરીને દુનિયાભરમાં એમ કહ્યું છે કે આ જાડું અનાજ, જાડું ધાન દુનિયાભરના લોકો જો ખાશે તો આરોગ્યતામાં વર્ધન થશે. તો હવે જાડું ધાન છે તો કચ્છની અંદર આપણે બાજરો, જુવાર, રાગી, રતડ આવી બધી વસ્તુઓ, રાજ રાજગરો, આ બધી વસ્તુઓ આપણા આબોહવાને અનુકૂળ છે અને પ્રાકૃતિક એટલે દેશી ગાયના ખાતરથી આ જો ખેતી કરી અને આ ધાન પકાવવામાં આવે તો આવનારા દિવસોમાં ખેડૂતોને એ ફાયદો કરાવે એમ છે. અને ગાય આધારિત ખેતી, પ્રાકૃતિક ખેતી કરી અને નર્મદા મૈયાનું પાણી એમાં પ્રાપ્ત થાય તો સોનામાં સુગંધ મળે એવા આયોજનો ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની સરકાર અને દેશની માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વવાળી સરકાર, આ ડબલ એન્જિનની સરકાર કરે છે. એટલે ખેડૂતોને પણ ફાયદો થાય એના માટેના પ્રયાસો ચાલી રહ્યા છે.
અંતિમ પ્રશ્ન, Mandvi મુંદ્રા વિસ્તારમાં જે વૃક્ષારોપણનું ભવ્ય આયોજન આપના દ્વારા થયો, હજી ચોમાસું છે, વધુ વૃક્ષોનું વાવેતર થાય એ માટે.
લોકોએ મતરૂપી આશીર્વાદ આપ્યા તો સહજ રીતે વિકાસના કાર્યો તો બધા કરવાના જ હોય, પરંતુ માનવ સહજ સમજીને રાજકારણથી પર ઉઠીને પ્રાકૃતિક વિષયોને પણ પ્રાધાન્ય આપવું એ આપણી સૌની ફરજ છે. તો એ પ્રાકૃતિક ફરજના ભાગરૂપે વૃક્ષારોપણોનું વિશેષ કાર્ય થાય, એમાં લોકોને જનભાગીદારીથી જોડવા માટે, લોકોને જોડીને, એટલે કે એક વ્યક્તિ ત્રણ હજાર રૂપિયાનું એક વૃક્ષ થાય છે, એમાંથી પંદરસો રૂપિયા એ વ્યક્તિ આપે અને પંદરસો રૂપિયા રાજકોટ વૃદ્ધાશ્રમ, સદભાવના વૃદ્ધાશ્રમ એના મારફત સાથે રાખીને એમ ત્રણ હજાર રૂપિયાનું ઝાડ રાખી, જેને ત્રણ વર્ષ સુધી ચાકરી કરવામાં આવે, જેને ત્રણ વર્ષ સુધી મોટું કરવામાં આવે, એવા સામાન્ય ઝાડથી પ્રારંભ કરેલો વિચાર કર્યો, પરંતુ આજે એ લગભગ પચીસ હજાર ઝાડ સુધી પહોંચી રહ્યા છે. સાત આઠ કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ બનવા જઈ રહ્યો છે. એક પેડ મા કે નામ દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ કલ્પના આપી અને કલ્પનામાંથી વિચાર પ્રાપ્ત કરી, પ્રેરક બળ પ્રાપ્ત કરી, મોદી સાહેબના વિચારમાંથી એ પ્રેરક બળ મેળવી અને આ પચીસ હજાર ઝાડ Mandvi વિધાનસભામાં ગામે ગામ મહાજન સંસ્થા, વ્યક્તિગત વેપારી, ડોક્ટરો, વકીલો, એન્જિનિયરો, સ્થાનીય સામાન્ય લોકોએ જેણે એક ઝાડ પણ આપ્યું છે એવા પંદરસો રૂપિયા આપીને પણ એ પોતાનું યોગદાન આપીને જોડાય છે. એટલે સબકા સાથ સબકા વિકાસના મંત્રને, એક પેડ મા કે નામના મંત્રને, મોદી સાહેબે આપેલા મંત્રને સાર્થક કરવા માટેનો પ્રયાસ આદર્યો છે.
અ, મારું નામ જાડેજા બળવંતસિંહ ટપુબા, અ, પૂર્વ સરપંચ મકડા, અને મારા મધર અત્યારે તાલુકા પંચાયત સભ્ય છે અને મારા નાના ભાઈના ઘરેથી અત્યારે સરપંચ પદ ઉપર છે.
બાપુ, આજે નાનકડા મકડા ગામે ત્રેવીસ
ખરેખર આજે અમારે મકડા ગામે જે અનેરો ઉત્સવ કહેવાય કે જબરદસ્ત આયોજન થયું છે અમારા મકડા ગામે. અને વર્ષોથી અમારી લોકલાગણી હતી કે જ્યારે વરસાદ પડે ત્યારે ખરેખર ગામમાં તકલીફ રહેતી. પાંચ પાપડી છે આ કોટડા રોડ ઉપર અને મકડા રોડ ઉપર, એટલે સતત ચોમાસાની અંદર તકલીફ રહેતી. અને મોદી સાહેબની જે ખરેખર વિકાસ ગાથા છે, આજે આ વિકાસ ગાથા અમારા આજે આંગણે પહોંચી અને સૌ ગ્રામજનોએ આજે એને ઉત્સાહથી વધાવ્યું છે. ત્યારે અમારા આ વિસ્તારના અને માંડવી મુન્દ્રાના ધારાસભ્ય, ખરેખર જનપ્રતિનિધિ અને લોકપ્રિય ધારાસભ્ય, કે અમારી હજારથી પણ ઓછી વસ્તી ધરાવતું મકડા ગામ અને એ ગામોને ધ્યાને લઈ અને અનિરુદ્ધભાઈને ખરેખર એમ થયું કે ના ના, આ યોગ્ય પ્રશ્ન છે અને એનું નિરાકરણ લાવવું એ મારી ફરજમાં આવે છે. એટલે એમણે ધ્યાને લઈ અને સતત ને સતત અમારી રજૂઆત રહી ધારાસભ્યશ્રી પાસે અને ધારાસભ્યશ્રીએ ખાતરી આપી હતી કે આ બાર મહિનાની અંદર હું ગમે તેમ કરી અને આપની જે આ માંગણી છે એને હું સંતોષી અને પૂરી કરીશ અને હું ગ્રાન્ટ ફાળવીશ. અને ખરેખર આ ન ભૂતો ન ભવિષ્યથી ક્યારે સપનામાં નહોતું વિચાર્યું કે આ અમારી પાંચ પાપડી ઉપર મોટા બ્રિજોનું આવી રીતના ગ્રાન્ટ મળશે. અમારી આજે ત્રેવીસ કરોડ રૂપિયા ચાર પુલો ઉપર પાપડીની જ્યારે આ પુલની જ્યારે ગ્રાન્ટ આવી છે ત્યારે ગામની અંદર પણ ઉત્સાહની લાગણી છે અને અમે સૌ ગ્રામજનો ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ અને એમના ઋણી છીએ કે આ આટલી બધી ગ્રાન્ટ ત્રેવીસ કરોડના ખર્ચે આ નાનકડા ગામની અંદર આપવી એ કંઈ નાની સૂની વાત નથી. અને આ જે પ્રશ્ન જે હતો ખરેખર એનો કાયમી અમારો ઉકેલ આવશે. અને આજે અમને ખરેખર આનંદ થાય છે કે આ જે ત્રેવીસ કરોડની રકમ છે એનું અમે પૂરેપૂરું આયોજનપૂર્વક અને એના ઉપર લાઇઝનિંગ કરી અને કામ કરાવશું. અને આ કામ છે એ ખરેખર આજુબાજુના પણ જે વિસ્તાર છે એમને પણ ખબર પડે કે ખરેખર આ વ્યવસ્થિત કામ થયું છે.
Ayushi handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: seven six double zero five one five three one seven, double nine zero double four one five three one seven.
Sanghar farm and nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Narayanbhai S Sanghar, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Ramjibhai R Sanghar, nine one zero six one double four three eight four, double nine zero nine four five zero five one five.